બનાસ ડેરીમાં ફરી શંકર ચૌધરીનો દબદબો. ચેરમેન પદે ફરી એકવાર શંકર ચૌધરીની વરણી થઈ છે. ભાવાભાઈ રબારી વાઇસ ચેરમેન બન્યા છે. ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મહત્વપૂર્ણ બેઠકમાં સર્વસંમતિથી નિર્ણય લેવાયો હતો. સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતા અને રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ફરી એકવાર ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે. તેમની પુનઃવરણીથી બનાસ ડેરી પર તેમનું અકબંધ વર્ચસ્વ અને પશુપાલકોમાં તેમની લોકપ્રિયતા સ્પષ્ટ થાય છે. ચૌધરીના નેતૃત્વ હેઠળ ડેરીએ અનેક વિકાસલક્ષી યોજનાઓ અને પ્રોજેક્ટ્સને સફળતાપૂર્વક આગળ ધપાવ્યા છે. બનાસ ડેરીના વાઇસ ચેરમેન તરીકે ભાવાભાઈ રબારીની પસંદગી કરવામાં આવી છે. ભાવાભાઈ રબારી પણ બનાસ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં એક અનુભવી અને મજબૂત સભ્ય તરીકે સ્થાન ધરાવે છે. શંકર ચૌધરી અને ભાવાભાઈ રબારીની આ જોડી આગામી સમય માટે ડેરીનું સુકાન સંભાળશે.
હું લાખો પશુપાલકોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે તેમની અપેક્ષાઓ છે તેને પૂર્ણ કરવા માટે અમારું નિયામક મંડળ સતત પ્રયત્નશીલ રહેશે. અમારા નિયામક મંડળે મને અને માન્ય ભાવાભાઈ રબારીને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી સોંપી છે. હું અમારા નિયામક મંડળના તમામ માન્ય સભ્યશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસ ડેરી એ માત્ર gujarat રાજ્યની અંદર નહીં, પૂરા દેશની અંદર અને દુનિયાની અંદર લાખો પશુપાલકોનું ગૌરવ વધારે અને તેમ તમામે તમામ અમારા અમરતજી હોય કે અહીંયા ફલજીભાઈ, અમારું પૂરું નિયામક મંડળ ખૂબ ખંતપૂર્વક, એ બાબુભાઈ, અમારા બહેનો, ચાર તો બહેનો છે કે જેનું પહેલી વખત માર્ગદર્શન નિયામક મંડળને મળી રહ્યું છે. હું અભિનંદન આપીશ કે અમે સૌ સાથે રહીને આ કામને આગળ લઈ જઈશું.